છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરષોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને જાણી એ સમાજની અંદર રોષ ફેલાયો શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે પરંતુ હજુ પણ સમાજનો રોષ ઓછો થતો નથી આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ આઈ કે જાડેજા ભગવંતસિંહ એસસીસિંહ આ બધા જ મહેન્દ્રસિંહ આ બધા જ આગેવાનોની હાજરીમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સંગઠન મહામંત્રીશ્રીની ઉપસ્થિતિમાં અમે એક મીટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે પણ હવે અમે જયારે માફી માંગીએ છીએ તો ક્ષત્રિય સમાજ એક મોટો મન રાખીને એમને માફ કરે પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે લગભગ ક્ષત્રિય સમાજની બારો લોકોની એક આખી ટીમ છે સંકલન સમિતિ છે એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેનો પ્રયત્ન કરશે આજે લગભગ અમારી રૂટીન ત્રણ કલાક ચાલીશું અને એમાં સ્વરે મળવું કેવી રીતે મળવું કોને એ બધી જવાબદારીઓ પણ નક્કી થાય છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડેલી વિનંતી છે કે ભૂલ થઈ ભૂલ માટે માફી પણ મંગાઈ છે ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને આ જોડાઈને અમદાવાદ વિનંતી પણ કરીશું ધન્યવાદ